રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. આ વચ્ચે રવિવારે રશિયાએ ફરી એકવાર યુક્રેન પર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં દસ લોકોના મોત થયા છે. ખાર્કિવના બહારના વિસ્તારમાં એક રિસોર્ટ પર હુમલો થયો કે જેમાં પાંચ લોકો માર્યા ગયા અને સોળ લોકો ઇજાગ્રસ્ત થયા. જ્યારે બીજો હુમલો કુપ્યાન્સ્ક જિલ્લાના બે ગામમાં થયો કે જેમાં પાંચ લોકોના મોત થયા અને નવ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. રશિયાએ પંદર વીસ મિનિટમાં બે વિસ્ફોટ કર્યા હતા. રશિયન મિસાઇલોએ એક રિસોર્ટ પર હુમલો કર્યો. અહીં લોકો આરામ કરી રહ્યા હતા. દુર્ઘટનામાં દસ લોકોના મોત થયા છે, જ્યારે પચીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મૃતકોમાં એક ગર્ભવતી મહિલા પણ સામેલ છે. મહત્વનું છે કે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસની રાત્રે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેન સામે સૈન્ય ઓપરેશનનું એલાન કર્યું હતું. થોડા કલાકો બાદ ચોવીસ ફેબ્રુઆરીએ વહેલી સવારે અચાનક યુક્રેનની રાજધાની કીવ અને આસપાસના શહેરો પર હવાઈ હુમલા થવા લાગ્યા હતા. રશિયાના આ હુમલાને આખી દુનિયામાં ખળભળાટ મચાવી દીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.